ધોરણ ચાર, વિષય હિન્દી, પાઠ બે, બઢતે કદમ. એમાં અભ્યાસના પ્રશ્ન અભ્યાસ છે એકથી ત્રણ છે, આપણે આગળના વિડીયોમાં સમજ્યા હતા. હવે અભ્યાસ ચાર તે આપણે આ વિડીયોમાં સમજીશું. અભ્યાસ ચાર. વહ હે તે છે, વે હે પેલા છે. વહ અને વે છે એ દૂરની વસ્તુઓ માટે વપરાય છે. એક વચન એટલે એક વ્યક્તિ, વસ્તુ, કાંઈ એક વસ્તુ કે વ્યક્તિના નામ કે કાંઈ આપ્યું હોય ત્યાં વહ વપરાય. અને એક કે તેથી વધારે વ્યક્તિ, વસ્તુઓ કે કાંઈ આપ્યું હોય, બીજી વસ્તુ બીજી કાંઈ વસ્તુઓ કે કાંઈ, તો બે કે તેથી વધારે હોય ત્યાં વે વપરાય છે. વહ ચૂહા હે તે ઉંદર છે. વે ચૂહે હે પેલા ઉંદરો છે. વહ માલી હે તે માળી છે. વે માલી હે પેલા માળીઓ છે. વહ તિતલી હે તે પતંગિયું છે. વે તિતલિયા હે પેલા પતંગિયા છે. વહ કુર્સી હે તે ખુરશી છે. વે કુર્સિયા હે પેલી ખુરશીઓ છે. વહ બકરી હે તે બકરી છે. વે બકરિયા હે પેલી બકરીઓ છે. પછી છે અભ્યાસ પાંચ. વહ યહ એટલે ઈસ, યે એટલે ઇન, વહ ઉસ, વે અને ઉન. યહ આપ્યું હોય ત્યાં ઈસ વપરાય, એની સાથે શબ્દ. યે આપ્યું હોય ત્યાં ઇન વપરાય, વહ આપ્યું હોય ત્યાં ઉસ અને વે આપ્યું હોય ત્યાં ઉન. યહ એટલે આ, ઈસ એટલે એના, યે એટલે આ અને ઇન એટલે એમના. વહ એટલે તે, ઉસ એટલે તેના, વે એટલે પેલા અને ઉન એટલે તેમના. યહ અરવિંદ હે આ અરવિંદ છે. ઉસકે પાસ કિતાબ હે એની પાસે ચોપડી છે. યહ આવ્યું તો શું વપરાણું? ઈસ. પછી છે યે તિતલિયા હે આ પતંગિયા છે. ઇનકે પંખ રંગબેરંગી હે એમની પાંખો રંગબેરંગી છે. યે આવ્યું તો ઈન. વહ કૌવા હે તે કાગડો છે. ઉસકા રંગ કાલા હે તેનો રંગ કાળો છે. વહ આવ્યું તો ઉસ. વે દો પેડ હે પેલા બે ઝાડ છે. ઉસ પર બગુલે બેઠે હે તેમના ઉપર બગલા બેઠા છે. વે આવ્યું તો શું વપરાણું? ઈ ઉન. પછી અભ્યાસ છ. મેં, હમ, તુમ અને આપ. મેં એટલે હું, હમ એટલે અમે કે આપણે, તુમ એટલે તમે અને આપ એટલે આપ. પછી એમાં પેલું છે મેં તુષાર હું, હું તુષાર છું. મેં વિદ્યાર્થી હું, હું વિદ્યાર્થી છું. મેં સ્કૂલ જાતા હું, હું શાળાએ જાઉં છું. પછી છે મેં દીપાલી હું, હું દીપાલી છું. મેં વિદ્યાર્થીની હું, હું વિદ્યાર્થીની છું. મેં સ્કૂલ જાતી હું, હું સ્કૂલે જાઉં છું, શાળાએ જાઉં છું. હમ લડકે હે અમે છોકરાઓ છીએ. હમ પઢતે હે અમે વાંચીએ છીએ.
હમ લડકિયા હે. અમે છોકરીઓ છીએ. હમ પઢતી હે. અમે વાંચીએ છીએ. તુમ વિદ્યાર્થી હો. તું વિદ્યાર્થી છે. તુમ ચોથી કક્ષા મેં પઢતે હો. તું ચોથા ધોરણમાં ભણે છે. તુમ વિદ્યાર્થીની હો. તું વિદ્યાર્થીની છો. તુમ ચોથી કક્ષા મેં પઢતે હો. તું ચોથા ધોરણમાં ભણે છે. આપ કિસાન હે. આપ ખેડૂત છો. આપ ખેતી કરતે હે. આપ ખેતી કરો છો. આપ ડાક્ટર હે. આપ ડાક્ટર એટલે ડૉક્ટર હે. આપ ડૉક્ટર હે એટલે આપ ડૉક્ટર છો. આપ અસ્પતાલ જાતે હે. આપ દવાખાને જાઓ છો.